સાંતલપુર તાલુકાના મઢુત્રામાં વારંવાર લાઇટ ગુલ થવાની સમસ્યાથી ગ્રામ લોકો ભારે પરેશાન. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના મઢુત્રા ગામમાં લોકો વારાઈ યુજીવીસીએલના પાપે વારંવાર લાઇટ ગુલ થવાની સમસ્યા ભોગવી રહ્યા છે. વરાઈ વિદ્યુત બોર્ડને અનેકોવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી અને બીજી સમસ્યા કે વીજ થાંભલો ઘણા સમયથી જર્જરિત છતાં તેનું પણ નિરાકરણ આવ્યું નથી. The Gujarat live news સાથે ગોવાભાઈ આહિર.
રાતના 9 વાગે લાઇટ ગઈ છે અને અત્યારે બપોરના 1 વાગી રહ્યા છે, લાઇટ કોઈ આવી નથી. અને ગામની અંદર એક ગામ વચ્ચે થાંભલો હતો, જે જાનહાનિનો ખતરો હતો. આના માટે અમે 3 વર્ષથી જીબીને સખત આની રજૂઆત કરી છતાં કોઈ ધ્યાન દેતું નતું. એના કારણે આજે અમારા ગામના યુવા ટીમના સભ્યો દ્વારા અને અમારા ગામના નાગરિક જાગૃત રમણીક ભારત દ્વારા જાત મહેનત જિંદાબાદ કામ કરી રહ્યા છીએ. અને આના પીછે જીબીને તમામ લાઇટોની જવાબદારી હોવા છતાં કોઈ આવતું જાતું નથી. જ્યારે લાઇટ બિલ લેવા હોય ત્યારે ગામમાં આવીને ઊભા રહી જાય. જય હિન્દ, જય ભારત.